આજે અમે તમને સાબરકાંઠામાંથી આવેલી એક અત્યંત દુઃખદ અને ચોંકાવનારી ઘટના વિશે માહિતી આપીશું, જ્યાં એક સગીરા પર થયેલા દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. સાબરકાંઠામાં માનવતાને શરમાવે તેવી એક ઘટના બની છે. ધોરણ દસમાં અભ્યાસ કરતી માત્ર ચૌદ વર્ષ અને આઠ મહિનાની સગીરાએ આઠ મહિનાના બાળકને જન્મ આપ્યો, જેણે જન્મતાની સાથે દમ તોડી દીધો. આ ઘટના સામે આવતાની સાથે જ વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિત સગીરાને પ્રસૂતિ પીડા ઉપડતા તેને ઈડર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, જ્યાં તેણે એક બાળકને જન્મ આપ્યો, પરંતુ કમનસીબે આઠ મહિનાનું બાળક જન્મતાની સાથે જ મૃત્યુ પામ્યું. સિવિલ હોસ્પિટલના તબીબોએ આ ઘટનાની જાણ પોલીસને કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી તપાસ કરતા દુષ્કર્મની હૃદયદ્રાવક વિગત ખુલી, જેમાં સમગ્ર મામલો શું છે અને આ મામલે કોઈની ધરપકડ થઈ છે, ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું કે દર્શન સુતરિયા અને હરપાલસિંહ રાઠોડ નામના બે નરાધમોએ સગીરા પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમો ઈડર સાપાવાડા પાસે આવેલા ગેસ્ટ હાઉસ તેમજ ખુલ્લી જગ્યાઓમાં સગીરા પર બળાત્કાર ગુજાર્યો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બંને આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ઈડર પોલીસે ફરિયાદ નોંધી લીધી છે અને બંને નરાધમોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત મૃતક બાળકના સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યા છે. બાળકના ડીએનએ સહિતના ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ વધુ વિગત સ્પષ્ટ થશે. આ ઘટનાના પગલે સ્થાનિક વિસ્તારમાં ભારે ખળભળાટ અને રોષ જોવા મળી રહ્યો છે. લોકો આવા નરાધમોને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરી રહ્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આ કામના ફરિયાદી બેને તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ઈડર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ કે આ કામના ફરિયાદીના દીકરી જે જોઈને ચૌદ વર્ષ નવ માસના હતા, તેઓની સાથે આ કામના આરોપી શ્રી દર્શન અ, અમૃતભાઈ સુતરિયા તથા અ, આરોપી હરપાલ અ, કમલેશ રાઠોડ નાઓએ આ કામની દીકરીને અ, ખુલ્લી જગ્યા ઉપર અવારનવાર અ, તેની સાથે શારીરિક સંબંધ બાંધી તથા અ, એક અ, ઈડર તાલુકાના અજાણ્યા ગેસ્ટ હાઉસમાં લઈ જઈ અને અ, આ કામની જોઈન ફરિયાદીના દીકરી જોઈનાલ દીકરીને શરીર સંબંધ બાંધી અને ગુનો કરેલો હોય, જે અ, ફરિયાદના આધારે ઈડર પોલીસ સ્ટેશન ખાતે અ, પોક્સો તથા અ, અ, બળાત્કારનો ગુનો દાખલ કરેલો હોય. જે બાદ આ કામના સિવિલ હોસ્પિટલથી ડૉક્ટરની વર્ધી આવતા આ કામના ફરિયાદીના દીકરીને ઈડર ઈડર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ, જ્યાં તેઓની અ, ડિલિવરી થતાં આઠ માસનું બાળકમાં ડિલિવરી થયેલ હોય ને ડિલિવરી બાદ સદર બાળક અ, મરણ ગયેલ હોય. જે બાદ અ, આગળની તપાસ ચાલુ કરેલ હોય અને જેમાં આ બા કામના અ, જોઈનાલ દીકરીના ડીએનએ સેમ્પલ મેચ કરવાની કાર્યવાહી ચાલુ હોય તથા બાળકનું ફોરેન્સિક પીએમ કરાવવાની કાર્યવાહી પણ પૂર્ણ થયેલ હોય અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
હા
આ કામના બંને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા આગળની રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે.
હા, સગીરાની કેટલી ઉંમર?
જી, સગીર સગીર દીકરીની ઉંમર ચૌદ વર્ષ અને નવ માસ છે.